Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki alto car આવેલ છે, જે મિત્રો માત્ર 60,000ની કિંમતમાં વેચવાની છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે. મિત્રો, બાઇકની કિંમત કરતાં પણ ઓછી કિંમત મિત્રો અલ્ટો કાર વેચવાની છે. મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Maruti suzuki alto car ઓછી કિંમતમાં લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો ડિટેલ સાથે મોકલી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલની. તો મિત્રો, 2008નું મોડલ છે અને મિત્રો કાર સિલ્વર કલરમાં જોવા મળશે. વીમો પાર્સિંગ બંને પૂરું છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ ગાડી વેચવાની છે સાવ વ્યાજબી ભાવમાં, બાઇકની કિંમતથી પણ ઓછી કિંમત 60,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં છે, ચાલુ કન્ડિશન કાર છે. મિત્રો, કારમાં એન્જિન સારું છે તેવું માલિકનું કહેવું છે અને હાલમાં એકદમ રનિંગ કન્ડિશનમાં છે. કન્ડિશન થોડી વીક જોવા મળશે, બાકી મિત્રો કાર એકદમ રનિંગ જોવા મળશે. તો મિત્રો, આ કાર ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની કિંમતની. તો મિત્રો, માલિકે માત્ર 60,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81608 90535 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર. તો મિત્રો, ગામ સાંગણપુર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 81608વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ.